મિત્રો, Gunj Gujaratni સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવીએ છીએ અમદાવાદ શહેરની સાથે સાબરમતી નદી ખાતે આવેલા છે, રિવરફ્રન્ટ ખાતે આવેલા છે. જ્યારે પાણી પાણી એ જીવન હોય છે, પણ પાણી જ્યારે રૌદ્ર સ્વરૂપ ધારણ કરે ત્યારે તેની અસર ખૂબ જ મોટી થતી હોય છે. આપણે જે પંજાબમાં જોયું હશે અને અમદાવાદ શહેરના સાબરમતીમાં પણ જે પાણી અત્યારે ભરપૂર છે, પાણીનો જે વહાવ છે આપ જોઈ શકો છો દ્રશ્યોમાં કે જે પાણી વહી રહ્યું છે તે બે કાંઠે સાબરમતી નદી વહી રહી છે અને રિવરફ્રન્ટ જે છે રિવરફ્રન્ટ પણ તે પાણીમાં ગરકાવ થયો છે અને ખૂબ પસાર થઈ રહ્યું છે, વહી રહ્યું છે, જે આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો. અને સાથે સાથે એટલે પોલીસે પણ અહીંયા એલાઉન્સ કરવા કર્યું છે અને આગળના ગામોને પણ એલર્ટ પર રાખવામાં આવ્યા છે. ત્યારે અમદાવાદ શહેરીજનો આને એટલે પાણી જોવા માટે આજે અમદાવાદ શહેરના રિવરફ્રન્ટ ખાતે આવ્યા છે, તે તે માટે આપણે તેમનાથી વાત કરીશું. શું નામ આપનું?
કશ્યપ શાહ.
આજે અહીંયા આવવાનું કારણ?
બસ આ પાણી ભરાય સાબરમતી નદી બે કાંઠે બહુ વર્ષો પછી હવે તો આવા દ્રશ્યો જોવા મળ્યા રિવરફ્રન્ટ થયા પછી. પહેલાં તો અવારનવાર આવું થતું હતું, પણ રિવરફ્રન્ટ થયા પછી આવા દ્રશ્યો બહુ રેર થઈ ગયેલા છે. એટલે એક શું કહેવાય, ઉત્સાહ અને એક નવી વસ્તુ જોવા માટે થઈને.
કેટલા સમય પછી આ પાણી આવી રીતે જોવા મળ્યું?
આની પહેલાં આની પહેલાં થોડાક ટાઈમ પહેલાં આવેલું હતું, પંદર દિવસ પહેલાં જે આવેલું હતું એ કદાચ ઓછામાં ઓછું રિવરફ્રન્ટ બન્યા પછી કદાચ આ પહેલો કે બીજો કિસ્સો થયો હશે કે આવી રીતે પાણી ભરાયું છે એમ.
આપ અમદાવાદમાં કેટલા વર્ષો થયા?
મારો જન્મ જ અમદાવાદમાં છે.
તો ત્યાર પછી કેટલી વખત અહીંયા સાબરમતીમાં આવી રીતે પાણી જોયું?
બે હજાર છ પછી.
બે હજાર છ પછી કહું છું, બે કે ત્રણ ઇન્સિડન્ટ હશે મને ધ્યાનમાં આવે છે ત્યાં સુધી, કદાચ એ એ પહેલાં એ એથી વધારે નહીં હોય એમ. રિવરફ્રન્ટ બન્યા પછી નથી થયા એમ.
અને આ પાણીને લઈને સાવચેતી શું લોકોને કહેશો કે આજે જે લોકો ફરવા પણ આવેલા છે તે લોકોને શું સાવચેતી રાખવી જોઈએ?
ધ્યાન એ રાખવાનું કે આપણે સરકારશ્રીએ સૂચના આપેલી છે, પોલીસ દ્વારા અને કોર્પોરેશન દ્વારા જે સાવચેતીના પગલાં લીધેલા છે કે નીચેના પોર્શનમાં જવું નહીં, તો સરકારી નિયમોનું ઉલ્લંઘન કર્યા વગર આવું જોખમી સ્ટેપ ના લેવું જોઈએ, જેથી કરીને આપણે મુશ્કેલીમાં મુકાઈ જઈએ એમ.
આપે જેમ કે સાંભળ્યું કે સરકારે પણ જાહેરાત કરી છે, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને પોલીસે પણ જાહેરાત કરી છે કે રિવરફ્રન્ટ જે છે ત્યાં આગળ જોખમી ના થાય તે માટે સાવચેતી રાખવાની અને પાળી પર ના બેસવું ને તે ત્યારે લોકો અહીંયા જે ફરવા આવેલા છે, પાણીને જોવા આવેલા છે, તે લોકોથી વાતો વાત કરીશું. શું નામ?
યસ, હા, મારું નામ જોયલ પરીખ છે. અમે અહીંયા પાલડીમાં જ રહીએ છીએ. સો આ ખાસ છોકરાઓને દેખાડવા લાયા છે કે કેવું પાણી ભરાઈ ગયું છે આખું રિવરફ્રન્ટ પર. અહીંયા આપણે જોઈ શકીએ છીએ, આખું ડૂબી ગયું છે. લાઈક જે વોકવે છે, સાયકલિંગ એરિયા છે, એ આખું કવર થઈ ગયું છે. એન્ડ મે બી આ રિવરફ્રન્ટ બન્યા પછી it is very rare કે આટલા ટાઈમ પછી આવું જોવા મળ્યું છે.
એટલે જે સન્ડે પણ છે તો
હા, સન્ડે છે ને બહુ પ્લેઝન્ટ એટમોસ્ફિયર છે. આબુ જવાની જરૂર નથી, <laughs> અહીંયા જ ઘણું પ્લેઝન્ટ લાગે છે. યસ.
શું કહેશો આપ આ જે પાણીને જોઈને?
ખૂબ જ સરસ નજારો છે અત્યારે અને છોકરાઓને દેખાડવા માટે જ ખાસ લાવ્યા છે.
હા હા, આપ આપ એટલે અમદાવાદ શહેરમાં કેટલા સમયથી રહો?
અમદાવાદમાં હું જન્મથી જ અહીંયા રહું છું.
હા હા, કેટલી વખત અહીંયા આવું પાણી જોવા મળે?
ઘણી બધી વાર, એટલે આ તો પહેલી વાર જ જોયું છે, બાકી પહેલાં તો બહુ ઓછું જોવા મળ્યું છે.
હા હા, અને આજે જે પાણી જોવા આવેલા છે તે લોકોને શું મેસેજ આપવા માંગશો?
એના માટે તો ખાસ જોવા આવે એ વધારે સારું, બહારના લોકો વધારે જોવા આવે એ વધારે સારું.
અને કેર શું કરવી જોઈએ? આપ જોઈ શકો છો દ્રશ્યમાં કે ઘણા લોકો આપ જો સામે કે પાળી પર બેઠેલા છે.
એ લોકોએ બેસવું ના જોઈએ અત્યારે, ખાસ ધ્યાન રાખવું જોઈએ.
આપે જોયું દ્રશ્યોમાં કે અમુક લોકો આજે રિવરફ્રન્ટ પર જે રવિવારની મજા માણવા આવેલા છે અને ઘણા લોકો, આપ કેમેરામેનને કહીશ કે ત્યાં બતાડે કે જે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે આપ જે પાળી ઉપર બેસેલા છે, ત્યારે પોલીસ દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે ભાઈ અહીંયા રિવરફ્રન્ટ પર જે આવો તો જોખમી ના થાય તે પણ ધ્યાન રાખવાનું. આપ અહીંયા આવ્યા છો, શું કામ આવ્યા છો?
આવું આવી આમ બસ ફેમિલી જોડે ફરવા થોડુંક.
પણ આપ જે પાળી ઉપર બેઠા છો તો કંઈ જોખમી ના થાય, પાછળ પાણી છે ને?
એ હારું ને પાણીમાં જ પડીશું હે.
હા હા,
ના ના, એવું ના, ઉપર ના બેહાય, પણ આ તો થોડુંક પવન આવે એટલે બેઠા એમ.
નહીં તો આપને પણ થોડી સેફટી એટલે સરકાર અને કોર્પોરેશન અને પોલીસ દ્વારા જે જાણ કરવામાં આવી છે અવેરનેસ માટે, તો આપ એના માટે શું કરશો?
હા, સાચી વાત. હા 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 હા.
એટલે અત્યારે ઉતરશો પાળી?
ઉતરી જઈશું હવે, તમે આટલું કહી દીધું, કેમેરો રાખી દીધો એટલે ઉતરી જઈશું હવે. હેને.
શું કહેવું છે બેન આપનું આ બારામાં?
એમને એમને ગુજરાતી નથી આવડતી.
ये मेरा बेटा है, बहुत नॉटी है। मैं सूरत से आई हूँ और स्पेशली इधर घूमने आई हूँ। ये बोला देखने जैसी जगह और अभी पानी भी बहुत है।
और सूरत और अहमदाबाद में क्या फर्क लगा आपको?
एकदम सेम है, बस ये थोड़ा बड़ा है।
बाकी तो सूरत जैसी फील आ रही है मुझे।
और ये River front को और sabarmati Nadi को लेके क्या कहोगे?
मैं मुझे बहुत अच्छा लगता है। मैं एक दिन के लिए आती हूँ तो भी यहाँ आती हूँ घूमने के लिए।
इधर जरूर आते हो रिवर फ्रंट।
हाँ, मैं कल रात को ही आई और आज इधर आ रही हूँ और कल वापस जा रही हूँ सूरत।
और अभी तक आए तब से कि अभी तक के अभी के नज़ारे में कुछ फर्क दिखा आपको? क्या फर्क है यार?
आज बहुत पानी है और भीड़ ऐसे जमी हुई है तो कुछ डिफरेंट लग रहा है।
हाँ, और जो लोग पाली पर बैठे उसके बारे में क्या कहोगे कि भाई
मैं तो कब से डर रही हूँ कि मत बैठाओ, ये मेरी पोती है, इसको कब से लेके बैठे हुए हैं, लेकिन मुझे डांट रहे, तू इतना डरती है, क्यों डरना है।
પાળી પર બેઠા છો, પાછળ પાણી છે, જીવનું જોખમ હોઈ શકે?
ના, જીવનું જોખમ છે ને એટલે આગળ જ બેઠા છે થોડા.
એટલે કોર્પોરેશને, અમદાવાદ પોલીસે અને સરકારે પણ જાહેરાતો કરી છે પાણીને લઈને કે ભાઈ આવી રીતે પાળીઓ પર ના બેસવું અને નદીથી પાણીથી દૂર રહેવું, તે વિશે શું કહેશો?
સાચી વાત, સારી જાહેરાત કરી છે ને એનું પાલન કરવું જ જોઈએ.
તો આપ અત્યારે બેઠા
ઉતરી જવું.
શું કહેશો? આ ભાઈ જે બેઠા છે,
અરે, હું તો આજે પહેલી વાર જ આવી છું આટલા ટાઈમમાં, કારણ કે મને એમ કે આટલા બધા જાય છે.
આપ તો અમને કમાન્ડ આપી શકો છો ને, એટલે હોમ મિનિસ્ટર કહો.
હોમ મિનિસ્ટર જ ચડાયા છે.
બધા બેસતા હતા એટલે મેં કીધું એકવાર જોઈએ, ટ્રાય કરીએ.
ના.
આપે જેમ કે જોયું કે અહીંયા લોકો રજાની મજા માણવા આવ્યા છે અને જે અમદાવાદ શહેરના રિવરફ્રન્ટ પર જે પાણી છોડવામાં આવ્યું છે તે પાણીને જોવા માટે આવ્યા છે અને લોકોમાં ઉત્સાહ છે અને ઉત્સાહભેર પરિવાર સાથે અહીંયા આગળ એટલે સન્ડે પણ છે અને સન્ડેનો ખૂબ સારી રીતે ઉપયોગ કરી રહ્યા છે અને ઘણા લોકો વિડીયો પણ બનાવી રહ્યા છે અને વિડીયો કોલ પર બતાવી રહ્યા છે અમદાવાદ શહેરનું પાણી. કોને બતાવી રહ્યા છો આપ વિડીયો કોલ પર?
બહાર ગામ.
કઈ જગ્યાએ કોને?
બોટાદ, બોટાદ, બોટાદ.
બોટાદ બતાવી રહ્યા છો, એટલે શું કહી રહ્યા છો?
હા, ત્યાં પાણી સારું હાલ્યું જાય છે સાબરમતીમાં.
એટલે પાણીને લઈ? હા હા,
બસ એટલે.
તમે ક્યાંના છો?
બોટાદ, બોટાદ ના.
અમદાવાદ કે
કાલે આવ્યા, કાલે જ આવ્યો.
કાલે આવ્યા? પહેલા જોયેલું છે આટલું પાણી?
ના ના, નથી જોયેલું.
હા હા, શું કહેશો આ પાણીને લઈને કે ભાઈ રવિવારની રજા છે અને અહીંયા આગળ જે આવ્યા છો આપ રિવરફ્રન્ટ પર?
आ, हमने तो पहली बार ही देखा है यहाँ पे तो इतना पानी। बाकी वहाँ हम राजस्थान से हैं, उदयपुर से आए हैं यहाँ पे देखने के लिए।
हाँ हाँ, तो अहमदाबाद में पहली बार और River front पे भी?
पहली बार देखा है। हाँ, river front पे भी पहली बार।
हाँ हाँ,
स्पेशल।
આપે જો જોયા કે અમદાવાદ શહેરીજનો તો છે જ અહીંયા, જે અમદાવાદ બહારથી રાજસ્થાનથી પણ અહીંયા આગળ રિવરફ્રન્ટની મુલાકાત લેવા માટે આવ્યા છે અને તેમને આ નજારો એટલે ખૂબ સરસ લાગ્યો કે ઘણા લોકો છે અત્યારે પણ જોખમી રીતે અહીંયા પાળી પર બેઠા હોય છે, નાસ્તો કરી રહ્યા હોય છે. શું કહેશો એટલે આ બારામાં કે લોકો પાળી પર બેસે છે રિવરફ્રન્ટ પર ને જોખમી છે કે નહીં?
જે બેઠા છે એમને પૂછો ને, મને કેમ પૂછું? તો ઊભો છું.
બેઠા છે આપના પરિવાર છે
હા, રિલેટિવ જ છે. હા હા.
તો આપ તો આપ કહી શકો,
નીચે ઉતાર રિયા હવે.
શું કહેશો બેટા, અહીંયા પાણી પર બેસીને એટલે આઈસ્ક્રીમ ખવાઈ રહ્યો છે એના માટે?
બેટા, નીચે ઉતરી જાઓ, પાળી પરથી નીચે ઉતરી જાઓ.
નહીં નહીં.
નીચે ઉતરી જા, ચાલ રિયા.
હા, આપે જોયું કે એક બાળકો એટલે રિવરફ્રન્ટ પર પોતે મોજ માણી રહ્યા છે. રવિવારનો દિવસ છે અને રજાનો દિવસ છે, સાથે સાથે પણ જે છે કે ભાઈ ક્યાંક ને ક્યાંક એટલે લોકો પોતાનું એટલે જીવનું જોખમ મૂકીને આવી રીતે પાડી પર બેસતા હોય છે, જે જોખમીકારક હોય છે. અને આપ દ્રશ્યો જોઈ શકો છો કે જ્યાં સુધી એટલે આપણે જોશો કે લોકો આવી રીતે પાડી ઉપર બેઠા જ છે અને જે રજાની મોજ માણી રહ્યા છે. શું કહેશો રિવરફ્રન્ટના બારામાં કે ભાઈ આપ શા માટે શા માટે અહીંયા?
કઈ નહીં, બહુ મજા આવે જોવામાં.
હા હા, આપ અમદાવાદથી જ છો કે બહારથી?
અહીંયાથી જ.
તો આટલું પાણી એટલે ક્યારે જોયું હતું છેલ્લા?
છેલ્લા ગયા વર્ષે.
કયું ધોરણમાં ભણો છો?
ગયા ટેન્થ.
અત્યારે તમે આ પહાડ ઉપર બેઠો છો, જોખમી કહેવાય આ. અને પપ્પા તો છે જ તે, જ્યારે પડી જશો ત્યારે?
પપ્પા છે ને. કઈ નહીં, બચાવી લેશે.
પોલીસે અપીલ કરી છે અને સરકાર દ્વારા પણ અપીલ કરવા, પહાડ ઉપર ના બેસે અને જોખમી રીતે સેલ્ફી પણ ના લેવાય.
એ આપે જોયું, એક દીકરીનો ભરોસો જે હોય છે દુનિયામાં એ પપ્પા હોય છે પોતાના, અને પપ્પાની બાજુ ઉપર પપ્પાના એટલે દમ ઉપર તેને પૂરો ભરોસો હોય છે. આ દીકરીને પણ એના પપ્પાના દમ ઉપર ભરોસો છે કે ભાઈ પપ્પા છે એટલે વાંધો નથી, એટલે જે છે સર્વશ્રેષ્ઠ એટલે પપ્પા જ ગણાય છે દીકરીઓ માટે. આપ જોઈ શકો છો કે અહીંયા બીજા દ્રશ્યો આપને દેખાઈ રહ્યા છે કે અહીંયા લોકો એટલે રજાની મોજ માણી રહ્યા છે. અહીંયા આ ભાઈ પણ પાડી પર બેઠા છે. આ પાડી પર બેસવું જોખમકારક નથી?
ના ના, જરાય નહીં.
જરાય નથી. તો સરકાર, કોર્પોરેશન અને પોલીસ દ્વારા એટલે પાણીથી દૂર રહેવાનું કહેવામાં આવ્યું છે, પાડી પર બેસવાનું ના કહેવાય, પણ તે છતાં નીચે હાઈટ છે એના ઉપર શું કહેશો એના બારે?
પાણી તો બહુ દૂર છે. અમને પૂછ્યું.
ના, મજા આવે છે, એવું કંઈ નથી, જોખમ જેવું જરાય નથી લાગતું અમને, મજા આવે છે.
એટલે આપ સેફટીથી બેઠા છો.
હા, બિલકુલ, ટોટલ સેફ્ટી જ છે.
હા હા, આપ ક્યાંથી છો?
બસ અહીંયા અમદાવાદમાંથી, અહીંયાથી જ.
અને આ પાણી કેટલી કેટલી વાર આપે પાણી જોયું? અમદાવાદમાં ક્યારથી વસો છો આપ?
જન્મથી જ અહીંયા અને બહુ ઘણા વખત એટલે.
એટલે પહેલા રિવરફ્રન્ટ પહેલા પાણી આવતું હતું ત્યારે ત્યાંનો નજારો શું રહેતો હતો અને અત્યારના નજારા વિશે કઈ દર્શકોને જણાવો.
હા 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 હા. ત્યારે બસ આમ આગળ પૂર આવ્યું હોય તો બધું તણાતું જાય, સાપ દેખાય, બહુ મજા આવતી હતી.
હા હા,
એટલે ઘણા વર્ષથી જન્મથી જ જોઈએ છે આ તો બધું.
ને અત્યારે રિવરફ્રન્ટ બન્યા પછી પાણી આવ્યું તો કેવું લાગે છે, એટલે દ્રશ્યો કેવા લાગે છે?
સારા લાગે છે. આ થોડું સેફ છે, પેલું થોડું આમ બીક લાગતી હતી, પણ અત્યારે બિલકુલ સેફ છે અને બહુ મજા આવે છે જોવાની.
ઘણી વખત એટલે પહેલાંના સમયમાં જ્યારે પાણી આવતા હતા, રિવરફ્રન્ટ નહોતું, તો પાણી વિસ્તારોમાં પણ ઘસી આવતા હશે કદાચ?
હા, બિલકુલ બિલકુલ. અમે સેવન્ટી થ્રીમાં જે પૂર આવ્યું હતું એ પણ જોયેલું છે. એટલે ત્યારે ગાંધી આશ્રમમાં હતા.
ત્યારે આપ કયા વિસ્તારમાં રહેતા? ત્યાં આગળ પાણી પહોંચ્યું?
એને ઘરમાં, ના ના, ઘરમાં, અમારા ઘરમાં આવી ગયું હતું.
હા હા, તે વખતની શું પરિસ્થિતિ હતી?
હા, ઘરમાં પાંચ ફૂટ જેટલું હતું, પાંચ ફૂટ જેટલું હતું ઘરમાં પાણી.
હા હા,
અને અમે લોકો ટોલ ગાંધી આશ્રમમાં જ હતા એ વખતે.
ત્યારથી ત્યારથી અત્યારે અત્યાર સુધીમાં લઈને કેટલી સમય તમારા ત્યાં પાણી ભરાયું અને કેવું કોર્પોરેશનનું કામ લાગ્યું?
હમ હમ
હવે પેલા પાણી ભરાવતું હતું, હવે નથી પણ આવતું ભરાતું.
એ વખતે આટલી બધી કંઈ સગવડ ને ફેસિલિટી નહોતી, એટલે એ વખતે બહુ જ આવી ગયું હતું. જોકે એવો અંદાજ પણ નહોતો કે આટલું આવી જશે. એના પછી બે હજાર લગભગ છમાં અમે જોયું, ત્યારે ખાસું હતું, પણ હવે એવું પાણી નથી આવતું જે પહેલાં આવતું હતું. એટલે ઘણો ઘણો ઘણો, હા હા હા, સરસ મજા આવે છે.
ઘણો સુધારો જોવા મળી રહ્યો કોર્પોરેશન.
આપે જો જોયું કે બેને જેમ કહ્યું કે જન્મથી જ અમદાવાદમાં વસી રહ્યા છે, અમદાવાદ શહેરમાં ઘણી વખત એમણે પાણી જોયા છે, પણ રિવરફ્રન્ટ બન્યા પછી આ સેફ છે.
મકાઈ
જ્યારે પહેલાં પાણી ઘરોમાં ઘૂસી આવતા હતા અને આપ જોઈ રહ્યા છો કે અહીંયા રિવરફ્રન્ટ પર જે છે એ મકાઈ ભુટ્ટાની મજા પણ લઈ રહ્યા છે લોકો પાળી ઉપર બેસીને જોખમી રીતે.
પહાડ ઉપર બેસીને જોખમી રીતે.
એમનાથી વાત કરીશું. શું કહેશો, અહીંયા આવવાનું કારણ ને આવી રીતે એન્જોયમેન્ટ ને એટલે કેવો માહોલ છે, શું છે, એટલે શું કહેશો?
બસ પાણી જોવા આયા હતા અહીંયા.
અને પાળી પર જે બેઠા હોય તો જોખમી તો નથી?
ના.
આપ શું કહેશો, એટલે આ પાળી પર બેઠા છે, પાછળ હાઈટ વધારે છે,
ના ના, વાંધો નહીં.
પબ્લિક પણ છે, ધક્કા મુક્કીમાં કદાચ કંઈ થાય તો એને કોણ જવાબદાર? એટલે સેફટીથી બેસવું જોઈએ કદાચ.
હા હા, સેફ્ટીથી બેસવું જોઈએ એમ, સેફ્ટીથી જ બેસવું જોઈએ એમ.
હા હા, તો પણ હજી મકાઈ ભુટ્ટો પાળી પર ખવાઈ રહ્યો છે, શું કહેશો? આપે જો જોયું કે જે અહીંયાની પબ્લિક છે, જે લોકો છે તે મજા મોજ માણી રહ્યા છે. રવિવારની લોકો જે છે તે અહીંયા આગળ પરિવાર સાથે ફરવા આવ્યા છે અને પરિવારના સાથે એન્જોય કરી રહ્યા છે. અને જે સાબરમતી જે પાણી છે, આપ જોઈ શકો છો કે પાણી જ્યારે પોતાનું રૂપ રૌદ્ર રૂપ ધારણ કરતું હોય ત્યારે એટલે કેવી એટલે વહેતી થાય છે. અહીંયા આગળ બે કાંઠેથી સાબરમતી નદી વહી રહી છે અને લોકો અહીંયા માટે જોવા આવ્યા છે. અહીંયા આવવાનું કારણ આજે?
બસ, આજે બહુ બધું પૂર આવ્યું છે તો એવું લાગ્યું કે ચલો જોતા આવીએ. ગામડે ગામડે પૂર આવે ત્યારે નદી જોવા ઓલવેઝ જતા જ હોય. આજે ઘણા વર્ષો પછી અહીંયા પૂર જોયું.
હા હા, તો તમે એટલે ક્યાંથી, અમદાવાદથી બિલોંગ કરો છો કે?
ના, હું ઉના સૌરાષ્ટ્રથી બિલોંગ કરું છું.
તો અહીંયા અમદાવાદ આવવાનું કારણ?
અમદાવાદ આવવાનું કારણ ધંધા માટે અને સેટલ થવા માટે.
હા, તો આજે સ્પેશિયલ અહીંયા જોવા માટે આવ્યો છો?
આજે સ્પેશિયલ પૂર જોવા માટે જ આવ્યા છીએ અહીંયા.
સાબરમતી નદીમાં પૂર એટલે પાણી આવું કેટલી વખત તમે જોયું?
આ બીજી વખત જોયું. આના પહેલાં અઠવાડિયા પહેલાં જોયું હતું અને આ અત્યારે જોયું. બાકી અમદાવાદમાં ક્યારે પાણી એટલું જોયું જ નથી.
હમ હમ અને લોકોને શું મેસેજ આપશો કે ભાઈ આ પાણી વહેતું હોય ત્યારે કેવી રીતે સાવધાન રહેવું જોઈએ, અને ઘણા લોકો પાણી જોવા આવતા હોય તો જોખમી રીતે પાળ ઉપર બેસતા હોય કે અનસેફ રહેતા હોય તો તેના વિશે?
પાણી જોવા આવવું જોઈએ, આ નોર્મલ વસ્તુ છે. આ તો આપણે અહીંયા આપણે ઓન કરીએ છીએ, બાકી બધાને જનરલી પાણીથી સાવધાન રહેવું જોઈએ. પાણીનો વિશ્વાસ ના કરાય, અંદર ના જવું જોઈએ, બાકી કાંઠે ઊભા રહીને જોવું જ જોઈએ.
આપે જેમ જો કે જોયું કે અહીંયા આગળ દર્શક જે પણ લોકો અહીંયા આગળ આવ્યા છે, પર્યટકો પણ આવેલા છે, અમદાવાદ શહેરથી પણ આવ્યા છે, અમદાવાદ બહારથી પણ આવેલા છે અને રવિવારની રજાની મોજ માણી રહ્યા છે. અને જે પાણી રિવરફ્રન્ટમાં વહી રહ્યું છે, સાબરમતી નદીમાં વહી રહ્યું છે, તેને લોકો દૂર દૂરથી પણ જોવા આવ્યા છે. અમદાવાદ શહેર અને અમદાવાદ બહારથી પણ જોવા આવ્યા છે. અને સાથે સાથે અમારી ચેનલ દ્વારા એટલે એક મેસેજ આપવા માંગીશું કે પાણી જે હોય છે તે જરૂરિયાત છે, પણ જ્યારે પાણી પોતાનું રૌદ્ર સ્વરૂપ ધારણ કરતું હોય ત્યારે કોઈનું નથી થતું. આપણે જે પંજાબમાં જોયું હશે કે પંજાબમાં જે પૂરની સ્થિતિ સર્જાઈ છે અને હજારોની સંખ્યામાં લોકો બેઘર બન્યા છે, પશુઓ તણાઈ ગયા છે, અને તે લોકો માટે અમારી ચેનલ મારફતેથી આપ સૌને આપણે કંઈ કરી તો નથી શકતા, પણ પ્રે કરવાની પણ અપીલ કરીએ છીએ તે લોકો માટે કે તે લોકો માટે પ્રે કરવામાં આવે. પંજાબમાં જે લોકો ઘર વિહોણા થયા છે અને પશુઓ ગુમાવ્યા છે તે લોકો માટે પ્રે કરવામાં આવે, તે લોકોની મદદ કરવા આગળ આવવામાં આવે. અને અમદાવાદ શહેરીજનોને પણ અમે કહીએ છીએ કે જ્યારે તમે આવી રીતે નદીના પાસે આવો છો તો સેફ્ટી રીતે જોવા માટે આવો, પોતાનું અને પોતાના પરિવારનું રક્ષણ કરો. Gunj Gujaratni Samachar, આસિફ ખાન પઠાણ.